વાત કરીશું સમાચારની, તો મહત્વના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે, ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે pm મોદીને જન્મદિવસની શુભકામના પાઠવી છે. મંગળવારે રાત્રે 12 વાગ્યા પહેલા જ ટ્રમ્પે ફોન કરીને પ્રધાનમંત્રી મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. pm મોદીએ કહ્યું કે ટ્રમ્પે મંગળવારે રાત્રે 10:53 મને ફોન કર્યો હતો અને જન્મદિવસની શુભકામના પાઠવી હતી. સોશિયલ મીડિયા પર ટ્રમ્પે લખ્યું કે મારા મિત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે હમણાં જ ફોન પર ખૂબ સરસ વાતચીત થઈ. મેં તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. તેઓ ખૂબ જ સુંદર કામ કરી રહ્યા છે. નરેન્દ્ર, રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને સમાપ્ત કરવામાં તમારા સહયોગ બદલ આભાર. ટ્રમ્પની શુભકામના અંગે pm મોદીએ જણાવ્યું કે મારા મિત્ર રાષ્ટ્રપતિ ટ્રમ્પ, તમારા ફોન કોલ અને મારા 75મા જન્મદિવસ પર અભિનંદન બદલ આભાર. તમારી જેમ હું પણ ભારત અને અમેરિકા વચ્ચે વ્યાપક અને વૈશ્વિક ભાગીદારીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છું. અમે યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ તરફની તમારી પહેલને સમર્થન આપીએ છીએ.